આજે ગુજરાતની સહકારી પ્રવૃત્તિની અંદર 77 વર્ષથી સેવા આપતી ખેડા બૃહદ ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક, જેના વતી અમૂલનું પણ સામ્રાજ્ય ખૂબ વિરાટ વટવૃક્ષ તરફ બન્યું અને તેવી બેંકની આજની સાધારણ સભા અને તેની સાથે સાથે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે એ વાતને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે વડતાલના તીર્થધામમાં મોટા વિશાળ હોલની અંદર 5થી 6 હજાર જેવી સભાસદ મંડળીઓના હોદ્દેદારો અને બેંકની સાથે ખભે ખભો મિલાવી અને ખાતા ધારકો ઉપસ્થિત રહ્યા હતા. આજની સાધારણ સભાની વિશેષતા એ હતી કે 2022 પછી જે નવું બોર્ડ સ્થાપિત થયું ત્યારથી આ બેંકની ઘણી બધી એવી યોજનાઓ જે સામાન્ય માણસ સુધી પહોંચી શકે, ડિજિટલ ભારતની ક્રાંતિ તરફ જઈ શકે અને પેપરલેસ બેન્કિંગ અને લોકોને ધક્કા ના ખાવા પડે, પોતાને સરળતાથી ધિરાણ મળી શકે, ખેડૂતોને સરકારી નીતિ મુજબ ઝીરો રેટ ઓફ ઇન્ટરેસ્ટથી એમને લોન મળી શકે, એ બધા જ વિષયોને આવરી લઈ અને આજે બેંકની 77મી વાર્ષિક સાધારણ સભાની અંદર પ્રથમ ગુજરાતની આ સહકારી બેંકે 20% ડિવિડન્ડ જાહેર કર્યું. તેની સાથે સાથે સભાસદો અને ખેડૂતો અને છેવાડાના માનવી સુધી બેન્કિંગ ડોર સ્ટેપ સુધી પહોંચી શકે, લોકોને બેંકની બ્રાન્ચમાં ના આવવું પડે તે વિષયો સાથે સર્વાનુમતે પૂરેપૂરા તમામ એજન્ડાને સહર્ષ તમામ સભાસદો ઉપસ્થિત તેમને સર્વાનુમતે મંજૂર કર્યા. અને તેની સાથે બેંકની 2022થી 2025ની જે પરિસ્થિતિનું નિર્માણ થયું, એટલે કે જ્યારે 77 વર્ષના ગાળાની અંદર, 75 વર્ષની અંદર બેંક 2022ના સમયે ફક્ત 2700 કરોડનો વેપાર હતો, તેની સામે આજે આ નવા મેનેજમેન્ટે એટલે કે 2025ના વર્ષમાં આ બેંક 4400 કરોડને પાર કરી, એ જ બતાવે છે કે લોકોને doorstep banking, digital banking, loan management system, WhatsApp banking, tablet banking, આ બધી જ સીએસસી ઘણી બધી એવી સુવિધાઓ લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરી છે. અને તેને જ આજે ગુજરાત રાજ્ય સહકારી બેંકના ચેરમેન અજયભાઈ સાહેબ, નાફેડના ચેરમેન અને ગુજરાતના ઉપાધ્યક્ષ વિધાનસભાના જેઠાભાઈ આહિર સાહેબ અને આ તમામ વિસ્તારના તમામ ધારાસભ્યશ્રીઓ અને સહકારી સંસ્થા સાથે જોડાયેલા 101 જેવા સહકારી આગેવાનોના મોટા સમૂહથી આજે 6000 જેવી જનમેદનીને સંબોધી અને ઇન્ટરનેશનલ કોઓપરેટિવ યર્સની જે ઉજવણી છે લોકો સુધી પહોંચે, સહકારી ક્ષેત્રનો વ્યાપ વધે તે વિષયને આજે ખૂબ સારી રીતના લીધો. આજે મધ્ય ગુજરાત એ ભારતની અંદર સહકારી પ્રવૃત્તિને આગળ લઈ જવાની જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે જે નેમ લીધેલી તેને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જે સહકારથી સમૃદ્ધિના વિઝનને ચરિતાર્થ કરવા આપણા દેશના પ્રથમ સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબનું જે વિઝન છે કે લોકોનો સાથ અને સહકાર લઈ દરેક ઘરનો એક માણસ આ સહકારી પ્રવૃત્તિ સાથે જોડાઈને આર્થિક રીતના સમૃદ્ધ થાય તે પણ આ વિષયને લઈ અને આખા દેશવ્યાપી C2Cના માધ્યમથી સહકારી ચળવળ થાય તે વિષયને પણ આજે ખૂબ સરસ રીતના લીધો. તેની અંદર જીએસસી બેંકના ચેરમેન અજયભાઈ સાહેબે પણ સરકારની વિવિધ યોજનાઓને લોકો સુધી પહોંચાડવા માટે પણ સંકલ્પ સર કર્યો અને તેની સાથે સાથે આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા.